મિત્રો, યુટ્યુબમાં 40,000 સબસ્ક્રાઈબ બનાવવા માટે મેં યુટ્યુબની અંદર કેટલી મહેનત કરી છે, એની અંદર મેં કેટલી વિડીયો અપલોડ કરી છે, તો આ વિડીયોની અંદર મિત્રો તમને આખી જ મારી જે YouTube channel વિશે મેં એની અંદર કેટલી મહેનત કરી છે, કેટલો સમય એની અંદર મેં બગાડ્યો છે, ત્યારે મિત્રો મને 40,000 સબસ્ક્રાઈબ મળ્યા છે અને તમે લોકો મને ઓળખતા થયા છો. તો મિત્રો, વિડીયોની અંદર ખાસ બન્યા રહેજો. તમે ઘણા લોકો કહેતા હોય છો ને કે મને વ્યૂઝ નથી મળતા, અમારી વિડીયો વાયરલ નથી થતી, અમને સબસ્ક્રાઈબ મળતા નથી, ઘણા લોકો કે અમને કોમેન્ટ પણ કોઈ લોકો કરતા નથી. તો મિત્રો, વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો. અને મારી ચેનલની અંદર તમે એવા પણ વિડીયો જુઓ કે મને છે ને 3-3 વર્ષ થયા હશે ને તો એની અંદર મિત્રો છે ને મને 20 વ્યૂઝ નથી મળેલા એક એક વિડીયોની અંદર. અને આજે મને જે 40,000 સબસ્ક્રાઈબ મળ્યા છે એ મારું મહેનત મિત્રો છે અને એની અંદર જે મેં ટાઈમ આપ્યો છે. બાકી એવું નથી કે યુટ્યુબે મને ડાયરેક્ટલી પાસ કરી દીધો અને હું ડાયરેક્ટલી યુટ્યુબની અંદર પૈસા કમાવા માંડ્યો છું, એવું ક્યારે પણ મિત્રો વિચારવું નહીં. કારણ કે યુટ્યુબની જે રૂલ્સ અને જે પોલિસી છે ને બહુ અઘરી છે અને એની અંદર મિત્રો સબસ્ક્રાઈબ અને વોચ ટાઈમ બનાવવાને બહુ જ અઘરા છે. ઘણા લોકો એવું વિચારતા હશે કે તમને પૈસા મળે એટલે તમે વિડીયો બનાવો છો. મેં કારણ કે ઘણી બધી મેં વિડીયો બનાવી છે કે તમે ફાલતુ મહેનત ના કરો, ફાલતુ વિડીયો અપલોડ ના કરો. હું દરેકને કહું છું કે મને ટાઈમ નથી મળતો તો પણ વિડીયો બનાવું છું. તો મિત્રો એવું પણ તમે વિચારતા હશો કે તમને પૈસા મળે છે એટલે તમે વિડીયો બનાવો છો. તો 100% મિત્રો હરેક વ્યક્તિ મિત્રો પૈસા કમાવા માટે જ મિત્રો મહેનત કરતો હોય એ તો નક્કી જ છે. પણ એક નક્કી છે કે યુટ્યુબની જે પોલિસી છે એને મિત્રો ફોલો કરીને એમાંથી મિત્રો આપણે ચેનલને મોનોટાઇઝન કરવીને એ મહત્ત્વની વાત છે. કારણ કે મને પણ મિત્રો ડાયરેક્ટલી યુટ્યુબથી મારે કોઈ લાગવત તો છે જ નહીં કે મને ડાયરેક્ટલી મારી ચેનલને મોનોટાઈઝ યુટ્યુબે કરી દીધી હોય, એવું છે જ નહીં. પણ મેં ઘણી બધી યુટ્યુબની અંદર મિત્રો મહેનત કરી છે. કારણ કે યુટ્યુબની અંદર કારણ કે આપણે ફ્રોમ હાઉસ છે, તમને ખબર જ છે કે આપણે ફ્રોમ હાઉસની અંદર કામ કરીએ છીએ, બરાબર. આખો દિવસ કામ જ હોય છે. અને જ્યારે પણ મિત્રો હું નવરો થાઉં ને, નવરો એટલે 1 કલાક મારી પાસે હોય છે. હું ડેલી સાંજે 4 વાગે વિડીયો બનાવવાનું ચાલુ કરું ને તો 4થી કરીને 4:50 થાય ને ત્યાં સુધી હું છે ને 4 વિડીયો બનાવું છું. કેટલા? 4 વિડીયો. હવે 4 વિડીયો બનાવું ને એક જ શર્ટની અંદર, તમને કદાચ દરેક વિડીયોની અંદર મારું એક જ શર્ટ હશે, એવું કારણ એમનું તમને કહું. કારણ કે આપણે ખેતીવાડીનું કામ કરતા હોય એટલે આપણી પાસે ડેલી મતલબ ટાઈમ ટુ ટાઈમ નાવાનો પણ ટાઈમ ના મળે, તમે સમજી શકો છો એમ. જે પણ ખેતીવાડીનું કામ કરતા હશે એમને ખબર જ હશે, કારણ કે આપણે એક યુટ્યુબનું કામ નથી કરતા. કારણ કે યુટ્યુબની અંદરથી એટલી બધી હું કમાણી નથી કરતો કે હું મારા જે પરિવારનું બધું અત્યારે હાલ બધું ચલાવી શકું. પણ હા, એક સપનું છે કે આજે નહીં તો કાલે આપણને 100% મળશે. અને જ્યાં સુધી આપણને કમ્પ્લીટલી અર્નિંગ નથી થતી ત્યાં સુધી આપણે આપણી વાડીનું કામ થોડું બંધ કરી દેવાય, ચાલુ જ રાખવાનું છે. એટલે મેઇન પ્રોબ્લેમ એ છે કે આ શર્ટ છે ને મિત્રો, આ શર્ટ પહેરેલા મેં ઉપરા ઉપર હું 4 વિડીયો એક દિવસની અંદર બનાવી દઉં છું અને 4 દિવસ હું મારા ખેતીમાં કામ લાગી જાઉં છું. અને જ્યારે પણ વિડીયો પૂરી થવા આવે પેન્ડિંગની એટલે વળી પાછી 4 વિડીયો બનાવી દઉં છું.
હવે ઘણા લોકોને હું એવું કહું છું કે તમને યુટ્યુબની અંદર વ્યૂઝ ના મળતા હોય તો તમે યુટ્યુબની અંદર રેગ્યુલર કામ કરો, મતલબ રેગ્યુલર વિડીયો અપલોડ કરો, ડેલી વિડીયો અપલોડ કરો, તો પણ લોકો આ વિડીયો અપલોડ નથી કરતા. બસ 4, 5 કે 15, 20 વિડીયો અપલોડ કરીને કે વ્યૂઝ નથી આવતા. હવે એક મારી રિક્વેસ્ટ છે તમને કે તમે મારા દરેક સબસ્ક્રાઈબ મિત્રો મારી દરેક વિડીયો કદાચ જોતા હશો અને ખૂબ ખૂબ તમારો ધન્યવાદ, પણ તમે એક ઝલક એના ઉપર લગાવજો કે જે આપણી આ ટેકનીકલ જય ગોગા છે એને વર્ષ કેટલા થયા એ તમને તમે ખુદ પણ ચેક કરી લેજો. હું તમને સાઈડમાં સ્ક્રીન નથી દેખાડતું, તમને સર્ચ કરીને આપણી ચેનલને તમારે ઓપન કરીને તમારે ચેક કરી જ લેવાનું છે કે મેં જે યુટ્યુબની અંદર જે કામ કર્યું છે અને જે મને અત્યારે હાલ હવે સફળતા રહીને મળી રહી છે એ મિત્રો એની અંદર મેં કેટલી મહેનત કરી છે. તો હું તમને અહીંયા જોઈને હું ખુદ કહી દઉં છું કે કેટલી મેં એની અંદર મહેનત કરી છે અને તમારે છે ને ખુદને ચેક કરવાનું છે. મિત્રો એક રિક્વેસ્ટ છે કે તમે ચેક કરજો કે જે મારી યુટ્યુબની અંદર જે મહેનત છે એ કેટલી છે, ક્યારે મેં YouTube ચેનલ બનાવી, કેટલા વર્ષ થયા અને કેટલા વિડીયો મેં અપલોડ કર્યા છે યુટ્યુબની અંદર. તો અહીંયા મેં મારી ચેનલને મેં અહીંયા ઓપન કરીને મને ખુદને પણ નથી ખબર કે મેં મારી ચેનલની અંદર કેટલા વિડીયો અપલોડ કર્યા છે. તો અહીંયા તમે મારી ચેનલની અંદર મિત્રો છે ને મેં 1400 વિડીયો અપલોડ કર્યા છે, 1400. હવે 1400ની વાત કરું તો મારી ચેનલને સમય કેટલો થયો છે એ તમને કહી દઉં. ચેનલ બનાવે તો મેં મારી ચેનલની શરૂઆત કરી મિત્રો 13 એપ્રિલ 2021. કેટલા વર્ષ થયા? 13 એપ્રિલ 2021. જાન્યુઆરી છે, ફેબ્રુઆરી, માર્ચ ને એપ્રિલ, ચોથા મહિને એપ્રિલ આવે છે, 4 મહિના મતલબ ઘટે છે. તો 21થી આપણે વાત કરીએ 22, 23, 24 અને આ એપ્રિલ આવે ને કમ્પ્લીટ, એટલે આપણી ચેનલને કમ્પ્લીટ 4 વર્ષ થાય. 13 એપ્રિલ આવે ને મિત્રો ત્યારે આપણી ચેનલને 4 વર્ષ થાય કમ્પ્લીટલી. એમાં 1 વર્ષ મારી મહેનત એટલે જે ચેનલ મોનોટાઈઝ નથી થઈ ને એની અંદર ગણવાનું, અને એના પછી ચેનલ મોનોટાઈઝ થયા પછી મેં 3 વર્ષ કામ કર્યા છે. હવે આ જે હજી 4 મહિના તો આપણા બાકી છે ઓલરેડી, હજી 4 વર્ષની અંદર. તો 4 મહિનાના વિડીયો કેટલા થાય? ડેલી વિડીયોની આપણે વાત કરીએ તો એક દિવસ એક મહિનાના 30 વિડીયો, તો 90 દિવસ આપણે 90 વિડીયો કાઢી દેવાના છે કમ્પ્લીટલી, બરોબર છે. હવે 3 વર્ષ આપણી પાસે કમ્પ્લીટ છે, મતલબ સમજી લો. હવે એની અંદરથી આપણે 4 વર્ષના વિડીયોની ગણતરી કરીએ દાખલા તરીકે, તો 4 વર્ષના વિડીયો મિત્રો કેટલા થાય છે એ ગણતરી કરવાની છે. ડેલી વિડીયો આપણે અપલોડ કરીએ તો 4 વર્ષના વિડીયો કેટલા થાય છે, તો હું કેલ્ક્યુલેટર રીતે તરીકે હું અહીંયા ચેક કરું છું. તો અહીંયા કેટલા મેં વિડીયો અપલોડ કર્યા છે એ તમને કહું. તો તો મિત્રો તમે જોઈ શકો છો 365 અહીંયા 4 વર્ષ, તો 1460 વિડીયો. અને મેં તમને કીધું કે મેં મારી ચેનલની અંદર 1400 વિડીયો અપલોડ કર્યા છે. એમાં મેં પૂરેપૂરા 4 વર્ષની ગણતરી કરી છે, એમાં 3 મહિનાની આપણે ગણતરી કરવાની નથી, તમે સમજી શકો છો. તો એટલા દિવસની અંદર આજ સુધી મેં એક પણ દિવસ યુટ્યુબની અંદર વિડીયો અપલોડ કરવાનું બંધ ક્યારે રાખ્યું જ નથી. અને યુટ્યુબની અંદર મિત્રો આટલા વિડીયો તો કોઈએ પણ મિત્રો યુટ્યુબ માટે અપલોડ નહીં કર્યા હોય યુટ્યુબ વિશેના આપણા ગુજરાતમાં. એટલી મેં યુટ્યુબની અંદર મિત્રો મહેનત કરી છે. ત્યારે હવે મિત્રો મારી વિડીયોમાં 1000-1500 વ્યૂઝ આવે છે. મતલબ આપણે એક જ લક્ષ્ય હતું કે આપણે યુટ્યુબમાં કંઈક બનવું છે, આપણું એક સપનું હતું, તમે મને ઓળખતા થયા. અને જે યુટ્યુબનું જે નોલેજ છે ધીરે ધીરે જેટલી પણ ચેનલો મેં મોનોટાઈઝ કરી, મને યુટ્યુબનો કાયમિક માટે અનુભવ થઈ ગયો, કયું કામ ક્યારે કરવું, કોઈ પ્રોબ્લેમ આવે તો એના માટે શું કરવું, બધી જ પ્રોબ્લેમનું સોલ્યુશન કરતાં મને આવડી ગયું 4 વર્ષની અંદર. અને મારી પાસે જે પણ નોલેજ છે, જે મને આવડે છે, એ વિડીયો તમારી સાથે હું શેર કરું છું. હવે તમે વિચાર કરો કે મેં કેટલી વિડીયો અપલોડ કરી છે, એમાંથી મને 3 વર્ષથી જ ઇન્કમ થાય છે અને એની પણ ઇન્કમ પણ એટલી બધી નથી થતી કે હું મારા ખેતીવાડીથી આગળ જતી હોય એમ. હું મારા ખેતરના ફાર્મિંગનું જે કામ કરું એનાથી ઇન્કમ મને વધારે હજુ પણ મળતી નથી, પણ આવનારા સમયની અંદર કદાચ મને મળશે, જો તમારા લોકોનો સપોર્ટ છે, જે તમારો વિશ્વાસ છે મારા ઉપર, એ દરેક વિડીયો મેં બનાવ્યા છે. એવી રીતે મિત્રો ધીરે ધીરે આપણે આગળ જવાનું છે. પણ યુટ્યુબની અંદર મિત્રો એવું નહીં વિચારવાનું કે આપણે 4-5 વિડીયો અપલોડ કરી છે અને આપણને સફળતા મળી જશે, નહીં, એ શક્ય નથી. એકવાર મેં તમને ચેક કરવાનું કીધું, મારી ચેનલની મુલાકાત લો કે મેં કેટલી મહેનત કરી છે, એની અંદર કેટલા વિડીયો અપલોડ કર્યા છે, કેટલા વર્ષની અંદર, અને પછી તમે મને કહો કે અમારી ચેનલની અંદર વ્યૂઝ નથી આવતા, સબસ્ક્રાઈબ નથી આવતા, તો આપણે એનું સોલ્યુશન કાઢવાની મિત્રો પૂરી કોશિશ કરીશું. પણ એકવાર મારી ચેનલમાં જઈને તમે ચેક કરો, મારા ચેનલના સબસ્ક્રાઈબ જુઓ, મારી ચેનલ ક્યારે મેં બનાવી છે, એની અંદર મેં કેટલા વિડીયો અપલોડ કર્યા છે, અને પછી તમને એવું લાગે ને તો મિત્રો કહેજો કે મેં એની અંદર કેટલી મહેનત કરી છે ત્યારે મને હવે વ્યૂઝ મળી રહ્યા છે. તો વિડીયોને આગળ શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, અને મારી જેમ તમે પણ મહેનત કરજો. બાકી 4-5 વિડીયો અપલોડ કરવાથી મિત્રો કોઈને વ્યૂઝ મળી જતા નથી અને સબસ્ક્રાઈબ પણ મળવાના નથી. બાકી તમારા કિસ્મતની વાત છે મિત્રો.